Farmtrac champion tractor અને દાંતી સાવ ઓછી કિંમતમાં આપી દેવાના છે. ટ્રેક્ટરમાં આગળ પાછળ બંને ટાયર તમને નવા જોવા મળશે અને સાથે દાંતી પણ આપી દેવાની છે સાવ ઓછી કિંમતમાં. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, કિંમત એડ્રેસ પણ આગળ વિડીયોમાં જ મળી જશે. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને માલિકનો કોન્ટેક વહેલી તકે કરી લેજો જેથી આ ટ્રેક્ટર તમને મળી શકે. અને દરરોજ અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો અને વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરની મોડલની, તો 2010નું મોડલ છે ટ્રેક્ટર અને ટ્રેક્ટર આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સારા જોવા મળશે. ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર આપવાનું છે અને ટ્રેક્ટરમાં પાછળ જે તમે દાંતી જોઈ શકો છો, દાંતી પણ સાથે જ આપવાની છે અને ટ્રેક્ટરમાં નોર્મલ કાટ જોવા મળશે તમને, સડો ક્યાંય જોવા નહીં મળે. કંપની કલર સાથે જ ટ્રેક્ટર જોવા મળશે અને કમ્પ્લીટ વર્ક કરે છે અને ટ્રેક્ટરની એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે અને હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. બેટરી, વાયરિંગ બધું ઓકે જોવા મળશે. આ દાંતીની કન્ડિશન જોઈ શકો છો, દાંતી સાથે જ મળશે. તો માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વધુ માહિતી માટે કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. તો માલિકનો મોબાઈલ નંબર આગળ મળી જશે. વાત કરીએ આપણે આ farmtrac ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે કલ્ટિવેટર સાથેની કિંમત 1,90,000 રૂપિયા માત્ર રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 63520 98831. માલિકનો મોબાઈલ નંબર છે, સ્ક્રીન ઉપર આપેલો જ છે. અને આ farmtrac tractor તમને જોવા મળશે જિલ્લો છોટાઉદેપુર, તાલુકો નસવાડી. તો નામ સુરેશ ભાઈ. સુરેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોનો ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે સુરેશભાઈનો કોન્ટેક્ટ કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.